મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા કરવામાં આવેલા હેલ્થ ચેકઅપમાં તેમણે આરોગ્ય કચેરીની પરમિશન લીધા વગર કેમ્પ યોજ્યો હતો. ફ્રી મેડિકલ કેમ્પનો લાભ લેવા એંસી લોકોએ ગામમાં જ મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે કોઈ પણ આરોગ્ય કેમ્પ યોજવો હોય તો તાલુકા હેલ્થ ઓફિસની કચેરીની પરમિશન લેવાની હોય છે, પરંતુ પૈસા કમાવાની લાઈમાં હોસ્પિટલે આ સમગ્ર કૌભાંડ કર્યું હોવાનું ગામના લોકોનો આક્ષેપ છે. મહત્વનું છે કે કડી તાલુકાના બોરીસરા ગામના લોકોને હેલ્થ ચેકઅપ બાદ અમદાવાદ ખાતે હોસ્પિટલ લાવી પરિવારજનોને જાણ કર્યા વિના જ ઓગણીસ લોકોની એન્જિયોગ્રાફી કરવામાં આવી હતી, જ્યારે સાત દર્દીની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી, જે સારવાર બાદ બે લોકોના મૃત્યુ થયા છે. ગ્રામજનોને જાણ થતા મોટી સંખ્યામાં લોકો એસજી હાઈવે પર આવેલી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને આ સમગ્ર બાબતે હોસ્પિટલના ડોક્ટર્સ અને મેનેજમેન્ટ પાસે જવાબ માંગ્યો હતો, જેમાં જવાબ આપવામાં ન આવતા ગ્રામજનો અને પરિવારજનો રોષે ભરાયા હતા.
અંદર કે કોઈ પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના વિસ્તારની અંદર આવો કોઈ પણ પ્રકારનો આરોગ્ય લગત કોઈ કેમ્પ કરવાનો હોય તો એ જે તે સંસ્થા હોય એ સંસ્થાએ અમા અમને લોકોને જાણ કરવાની હોય છે. તેમ છતાં એ લોકોએ અમને કોઈ પ્રકારની આ રીતની જાણ કરેલ નથી.
ના જી, આપણે બોરીસરા ગ્રામ પંચાયતે કોઈ આપણે મંજૂરી લેખિત કે મૌખિક આપેલ નથી.
ક્યારે કેમ્પ થયો અને આપના જોડે શું વિગતો આવી અત્યારે?
અને રવિવારના રોજ કેમ્પ હતો ત્યારે મારા જાહેર રજા હતી.
કઈ નહીં, કેમ્પ આવ્યો તો ગામમાં કે બતાવવા જે ચેક કર્યું કે તમને એમ કે બીજા દિવસે અમદાવાદ લઈ જવાના, તે લક્ઝરી કરી બધા અમદાવાદ છે. અને અમદાવાદ જઈને પછી આખો દિવસ અ, અ, બધું થયું ને પછી દસ વાગે ફોન આવ્યો ડૉક્ટરનો. આ ડૉક્ટરનો ફોન આવ્યો કે તમારા કાકા સિરિયસ છે, કે તમારે હાલ આવવું પડશે, કહો તો સવારે આવો. તે અમે કીધું હવાર હાલ ના હાલ, પછી અમે જ્યાં.
હવે કેમ્પમાં બધા ગયા હતા, બરોબર. શું કીધું, શું ના કીધું, ના જે અઢાર જણાને તો ઉઠાયા, બરોબર, અમદાવાદ. અને આ તો રાત્રે સમાચાર મળ્યા કે આ બે વ્યક્તિને આવું થયું છે અને બીજા સિરિયસ છે, એટલે બધાને જોણ કરી તાણે બધા હોસ્પિટલે ગયા, નકર તો સુધી કોઈને ખબર જ નથી કે આવું બન્યું.